તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? આજે આપણે જવાનું હતું કપાસ લઈને ગઢડા. તો તમે જોઈ શકો છો અહીંયા કપાસ છે અને આપણે નીકળી ગયા છે વહેલા ઉઠીને, ભૈરો કપા અને પછી ભરી અને આપણે ઉપડી ગયા છે કપા વેચવા માટે ટ્રેક્ટર લઈને. જોઈ શકો છો અહીંયા આપણે ટ્રેક્ટરના કાંટા છે, એમાં પણ લાઇટ બળે છે. સમજી શકો છો વહેલા જાઉં છું. સમકીન વધારે વહેલું તો નહીં, પણ 6 વાગે તો આપણે જઈએ છે. તો આપણા વ્લોગમાં બન્યા રહેજો અને ગઢડા એડ તમને બતાવું. એટલો બધો કપાની આવક તો અત્યારે મારા ખ્યાલથી નહીં હોય, પણ ચાલો જોઈએ છે કેમ થાય, બન્યા રહેજો. તો ચલો બન્યા રહેજો, બાકી નીકળીએ. તો આવી ગયા છે આપણે ફાઇનલી ગઢડા એડમાં. તો જોઈ શકો મારી આગળ આટલા ટ્રેક્ટરો હતા અને મારો લગભગ 11મો વારો હતો. 11, 10 સાધન મારી પહેલાં પૂગી ગયા હતા અને 11મા નંબરમાં હું હતો અને બાકીના સનેડા છે એને તો ભાઈ આપણે ટ્રેક્ટર મોટું હતું એટલે પાછળ રાખી દીધા હતા ફાઇનલી. તો આવું કંઈક છે દોસ્તો એડ, અને ચાલો બન્યા રહેજો, આગળ પણ આપણે જોશું. 2 દિવસ પછી આપણે વીડિયો બનાવીએ છીએ, થોડા કામમાં હતા એટલા માટે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આ ટ્રેક્ટરો તમે જોઈ શકો છો મારી આગળના છે. આટલી બધી લાઈન છે દોસ્તો, જોઈ શકો છો. બાકી બીજા એડો મોટી હોય એટલે આનાથી વધારે આપણું ટ્રેક્ટર સામે દેખાય છે દોસ્તો, અને વધારે સાધનો હોય છે. કેમ કે આ સાધનો તો કાંઈ નહીં કહેવાય, પણ આમાં માપે મેળે આવે છે ગઢડાની આપણે એડમાં. બાકી આ ખાલા છે બધા ગોડાઉન, કેમ કે કપાની આવક હવે થશે દોસ્તો, તમે સમજી શકો છો. અને સનેડાવાળા ભાઈ તો ભમ ભમાટ આયા, મેં કીધું વાહ. તો જાય છે ભાઈ લાઈનમાં મેલવા. અને દોસ્તો આપણે કાંટા ઉપર ચડાવવાનો વારામાં લાગી ગયા છે અને મારી પાછળ બધા સાધનો છે અને મેં તો સમકીન 10 આગળ સાધન વહી ગયા છે અને બીજા હજી બે છે, જવા દીધા ભાઈ નાના ટ્રેક્ટરવાળા. આપણે પછી ચાલુ કરી. પછી દોસ્તો આપણે છે આ પૈસા, આપણે જે વેચાણ થયું એનું પેમેન્ટ છે. તો તમે જોઈ શકો છો આપણું પેમેન્ટ. અને બાકી તો 10ની નોટ પણ ફાટેલી આલી દીધી દોસ્તો. મારું મૂડ એમાં ખરાબ હતું, મેં કીધું હવે કરીએ તો કરીએ શું યાર, દઈ દીધી કે 10ની નોટ તો ચાલે. મેં કીધું કંઈ નહીં. અને આપણે ફાઇનલી પેટ્રોલ, અરે સોરી યાર, ડીઝલ નકળવાનું હતું ટ્રેક્ટરમાં. તો અહીંયા વધારે તડકા થવાને કારણે હું બોર થઈ રહ્યો હતો દોસ્તો, હવ એટલે હવ, કેમ કે વહેલા 100 વાગે ગયો હતો અને તડકો થઈ ગયો હતો. તો પછી થોડીક વાર બેઠો અને પછી પેટ્રોલ આપણે ડીઝલ ભરાવી અને નીકળવાના હતા. તો ફાઇનલી દોસ્તો આપણે પેમેન્ટ આવી ગયું હતું, એ તમે જોયું છો. તો આપણે ટ્રેક્ટરને પણ નવડાવી દીધું, તમે જોઈ શકો છો બધા ધોવે છે.
બાકી મેં કીધું ફર્સ્ટ ક્લાસ ધોજો ભાઈ ટ્રેક્ટરને, બધો ધૂળ બૂળ બધી નીકળી જવી જોઈએ, કેમ કે ટ્રેક્ટર મહિના બે મહિને તું ચલાડેલું નહીં, મેલેલું હતું, એટલા માટે ઉંદરા અંદર કપ્પાને એવું બધું ઉંદેડા લીધા તેલા. મેં કીધું કંઈક વાંધો નહીં હોય ને, એમ કહીને ધોવાડ્યું. ને પછી તો ભાઈ આપણે બેઠા અને સામેવાળા ભાઈ પણ કહે છે કે શું કરે છે? મેં કીધું આપણે તો ભાઈ સકડાનો વીડિયો લઈએ છીએ. તો એવું બધું હતું દોસ્તો આજના વિડીયોમાં. ટ્રેક્ટર ટકાટક દેખાય છે, તમે જોઈ શકો છો. બાકી ચલો બન્યા રહો. તો દોસ્તો, ફાઇનલી આપણે ટ્રેક્ટર ધોવાડીને નીકળી ગયા હતા વાડી તરફ, ભમભમાટ જાતેલા. તમે અવાજ સાંભળી શકો છો. અને આપણી ચેનલને વીડિયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજનો વીડિયો આટલો જ છે દોસ્તો, બાકી ફૂલ વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો. આપણા ટનાટન વ્લોગ આવશે. જય માતાજી.